અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરમાં થોડા દિવસો પહેલા સિટી લાઇટ ખાતે એક એજન્ટના ફ્લેટમાંથી મુંબઈ આરપીએફની ટીમ દ્વારા ઈ ટિકિટનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં 4.5 કરોડની ઈ ટિકિટના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્યારે ઓનલાઈન ટિકિટ કૌભાંડમાં વધુ એક વ્યક્તિની કરવામાં આવી છે ધરપકડ. ઈ ટિકિટના રેકેટમાં ટ્રાવેલ એજન્ટ ઝડપાયો હતો, ત્યારે પાયરેટેડ સોફ્ટવેરથી તત્કાલ રેલવે ટિકિટ બનાવવામાં વધુ એક વ્યક્તિની કરાઈ છે ધરપકડ. 5-5 હજાર રૂપિયા લઈ છ લેપટોપમાં આ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી આપવામાં આવ્યું હતું. ત્યારે એજન્ટ રાજેશ મિત્તલના લેપટોપમાં જેણે પાયરેટેડ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી આપ્યો હતો એ વ્યક્તિની કરાઈ છે ધરપકડ. ઉમરા પોલીસે સોફ્ટવેર નાખી આપનાર રાજુ યુવરાજ પંડિતની કરી છે ધરપકડ. રાજુ યુવરાજ પાયરેટેડ સોફ્ટવેર રાજેશ મિત્તલના એક લેપટોપમાં 5-5 હજાર રૂપિયામાં નાખી આપતો હતો, ત્યારે ઉમરા પોલીસે રાજુ યુવરાજ પંડિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Arvind Rathod, GTV news, Surat.